નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના વરસડા ગામે 40 વર્ષના લાંબા સમય બાદ નર્મદાના પાણી પહોંચ્યા છે. આનાથી સિંચાઈના પાણીની સમસ્યાનો અંત આવ્યો છે, જેના કારણે ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. આજુબાજુના ગામડાઓના લોકોએ ઢોલ નગારા સાથે પાણીના વધામણા કર્યા હતા. વડગામ તાલુકાના 100થી વધુ ગામડાઓમાં છેલ્લા 4 દાયકાથી સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા હતી. પાણીના તળ ઊંડા જવાને કારણે ખેડૂતો ખેતી કરી શકતા ન હતા. આ વિસ્તારના ખેડૂતો વર્ષોથી પાણી માટે સંઘર્ષ કરી રહ્યા હતા અને અગાઉ 20,000 જેટલા ખેડૂતોએ રેલી યોજી રજૂઆત પણ કરી હતી. ખેડૂતોની આ વર્ષો જૂની માંગને ધ્યાનમાં રાખીને સરકારે કરોડો રૂપિયાના ખર્ચે પાઇપલાઇન યોજના મંજૂર કરી હતી. આ પાઇપલાઇન દ્વારા કરમાવા તળાવ, મુક્તેશ્વર ડેમ અને અન્ય ગામડાઓના તળાવો ભરવાની યોજના હતી. 2 વર્ષના નિર્માણ કાર્ય બાદ આ પાઇપલાઇન દ્વારા નર્મદાના નીર વડગામ તાલુકાના વરસડા ગામે પહોંચ્યા હતા. પાણી આવતા જ વરસડા ગામના લોકો તેમજ આજુબાજુના ગામડાઓના ખેડૂતો અને ગ્રામજનોએ ઢોલનગારા વગાડીને નર્મદાના પાણીનું સ્વાગત કર્યું હતું. ખેડૂતોએ જણાવ્યું હતું કે 40 વર્ષથી પાણી માટેની તેમની રાહનો અંત આવ્યો છે. આ પાણીથી હવે સૂકી જમીનને સિંચાઈ મળશે, જે ખેતી અને પશુપાલન માટે મોટી જીવાદોરી સમાન બનશે. લોકોએ સરકારના આ પાણી આપવાના અભિયાન બદલ આભાર વ્યક્ત કર્યો હતો.